મજા આવે આપવાની મજા આવે ઉમળકો આવે બે કઈ આપવું પણ આપણી તબિયત બગડી એટલે બધું બગડી ગયું જો આપણે જમવા એટલે રોટલા ખાતા જણે ખોળના બટકા ખાતા હું લાગ્યા કરે કારણ કે અંદર તબિયત બગડી ગઈ આખું ઘર રોટલા જ ખાઈ ને રોટલી ખાતે જણે પકરખાને હક્તરી ખાતા હોય એવું લાગ્યા કરે બોલો ખીચડી ખાતે તેને ગોદડું સાવતા હોય એવું લાગ્યા કરે કારણ કે અંદર બગડ્યું એટલે બગડ્યું એમ અંદરની દુનિયા મને તમને સંતોષ થાય એટલા ખાતર મને ગાંગાભાઈ કીધું ગાંગાભાઈ ને એક મને મળવા હું પહેલી વાર મળ્યો મને એક સંકલ્પ એને બેગે જ દર ભર બે મીને બહાર પાડે છે સંકલ્પમાં ખરેખર બહુ સાહિત્ય સભર એક એક ગામના પરિચય આપે છે હા હું રાજી છું હું સાહિત્ય હું આ સ્ટેજ ઉપરથી કહું છું ખોટા વખાણ કરીએ તો અમને પાપ લાગે પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે એટલે આપને કહું છું એમ સુંદર મેગેઝિન બહાર પાડે છે વાંચવા જેવું સાહિત્ય સભર હનુમાનગઢનો પરિચય હતો એક બરડાનું ગામ લે એ તમારા ગામનો એ પરિચય આખા મેગેઝિનમાં આવી જાય કે ગામ બળે જ ગામ તો ગામ શું એનો પરિચય બધું આવી જાય એને મને કીધું છે કે આ સ્કૂલની માટે બધાને આપણે એ પેટી ઉપર આવશે એ અમે તો આ સંસ્થામાં જ આપવાના છીએ આપ એમાં આપજો એવી પ્રાર્થના સાથે ઇન્ટરવ્યુ ને હજી વાર છે આપણે ઇન્ટરવ્યુ પછી પાડશું પણ એક શિક્ષકને શિક્ષકની ભાષા કંઈક જુદી હોય શિક્ષકની ભાષા જુદી હોય વર્તાઈ જાય શિક્ષક હોય એટલે મેં એક જણાને પૂછ્યું મેં કીધું મોરબીની બસ કેટલા વાગે જાય એટલે મને કે બે ને પચીસ ત્રીસ ને પાંત્રીસ પણ હોઈ શકે હો એટલે મને એમ થયું કે આ શિક્ષક છે આ એટલું લાંબુ કરે એક ભાઈને મારે ભૂલમાં પૂછાઈ ગયું કે તમે શેમાં નોકરી કરો મને કે એશિયા ખંડના પૂર્વ ગોળાર્ધમાં ભારત નામનો દેશ છે એના ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના કણજા ગામે મને કે હું આસિસ્ટન્ટ શિક્ષક છું એની એની ભાષા જેવી લાગે મજા આવે જુદી જ પડે આખી કેમ છો મજામાં આનંદમાં એમ બોલે હો મેં એક ને એક સાહેબ હતા ને એને કીધું માફ કરે આમાં તો બધાયનું આવે છે કે આમાં તો બધા આવે ને એક જણો ડૉક્ટર ગયો કે સાહેબ મને કબજિયાત બહુ છે તો આ લ્યો આ દવા તમને જુલાબ લાગશે બીજે દી આવ્યો મને અસર નથી નહીં તો કે ના આલિયો આકરી ગોળી જુલાબ લાગશે દી આવ્યો સાહેબ મને અસર નો થઈ નહીં તો કે ના આલિયો ગોળી હવે તો ઢોર નહીં લાગે ચોથે દે આવ્યો મને અસર ન થઈ ન થઈ તમને અસર એની ગોલી નહીં તો ના ડૉક્ટર કે તમે હું ધંધો કરો તો કે કલાકાર છું લોક સાહિત્યના ડાયરાના હા કલાકાર છું અરે કે વહેલી વાત કરો બરાબર આલ્યો પચીસ રૂપિયા લોજમાં જમ્યા પેટમાં કાંઈ નથી જેના ઝુલાબ લાગે હાવ ભૂખે પેટે રાડું નાખી છે ઝુલાબ લાગે છે ના એટલે આમાં તો બધાય ન આવે અમારું આવે એમ એક ડોક્ટર એક જગ્યાએ ઇન્જેક્શન દેવા ગયા એટલે ડૉક્ટરને ઓલો દર્દી કે સાહેબ મને ઇન્જેક્શન દો હું નહીં કમી શકું કે મારો હાથ એટલો બધો હલવો તને ખબર નહીં પડે ઇન્જેક્શન દઈને ડૉક્ટરે પૂછ્યું જો ખબર પડી તો ના સાહેબ તમે જાણી દીધું જ નથી જોવે તો ઓશી કામ ભરાવીને બેઠો તોય કે વીસ રૂપિયા વિઝિટ લાવો લ્યો એટલે ઓછી કામ દીધું તોય તો દો દો એક ગામ એક ગામમાં ડૉક્ટર ગયા મારે દવાખાનું કરવું એટલે સરપંચ કે મારા ગામમાં કોઈ માંદુર નથી પડતું કે આવું હાંડા જેવું ગામનું કોઈ માંદું ન પડે તો ના હું પચીસ વર્ષથી આ સરપંચ છું કોઈ દી કોઈ માંદું નથી પડ્યું તાન નામ નીકળી બજારમાં રામ બોલો ભયરામ રામ બોલો ભયરામ ડૉક્ટર કે કેવું ખોટું બોલો છો આ બીમાર પડ્યા વિના માંદા પડ્યા વિના મરી ગયો તો કે ડૉક્ટર હતો હાયલું નહીં ભૂખે મરી ગયો એ મેં એક સાહેબને મેં કીધું શિક્ષક હતા અને મેં કીધું સાહેબ તમારી પાસે બેટરી છે મને કે બેટરી બેટરી આપું જો આપવી જ જોઈએ બેટરી તો જોઈએ જ બહાર નીકળી એટલે બેટરી હાથમાં રાખવી જ જોઈએ અંધારું હોય ઠેંચ લાગે પોદરામાં પગ પડી જાય બેટરી તો જોઈએ જ અને હું આપું નહીં તમે કોઈ દી મારી પાસે માગી છે બેટરી પહેલી વાર માગી છે પણ માફ કરજો સેલ નથી એમાં અમરેલી ની પાસે વાંક્યા ગામ આલગા કાઠી દરબાર સિત્તેર વર્ષ સુધી બાર કરેલું મેઘાણી એમ લખે છે સિત્તેર વર્ષ હોતું બારવટુ કર્યા પછી એ ગાયકવાડ સરકારે હોનાની તરવાર દઈને બારવટું પાર પાડ્યું તું એ અલગાવાલા દરબાર એકવાર રવિશંકર ગોરને બોલાવીને એમ કહે છે ગોર મુહૂર્ત ગોતી ગયો ને મારે દ્વારિકા જવાનું છે શુભ મૂર્ત મુહૂર્ત ગોત્યું કાઠિયાની ઉજાગરા કરીને ભાતા તૈયાર કર્યા કાઠી દરબાર ઘોડે સવારી થાય ત્યારે કાઠિયાની સો રૂપિયા રાણી સાપના વાહલીમાં રાખતા એ વખતે એ પેટારા ઉપર પીડાર્યા માથે ગોદડા ગાઈડલા મુકાઈ ગયા કાઠિયાની નેમ મેં દરબારના ખડિયામાં નાખી દીધા છે એ ખડિયા ભાતા તૈયાર કરી અને કાઠિયાની એટલું કીધું હતું કે જાઓ દરબાર કાલિયા ઠાકરને મુરલીધરને માફી માંગજો જો સિત્તેર વર્ષ સુધી બારબટું પાપનું પ્રાયશ્ચિત કરજો અમારા પ્રણામ કરજો આમાં ભાતું છે અને આમાં રાણી સાહેબ સો રૂપિયાની કોથલી પણ છે સત્ય ઘટનાઓ થાતા થતા અમરેલીથી નીકળ્યો માણસ રાત રોકાતા રોકાતા બરડો ડુંગર આવ્યો સિંહલીના પાદરમાં આવ્યા અને દી આથમો આથમો થયો ને તારે આલગાવાળા વાળા દરબાર ને એમ થયું કે હવે અજાણા મલકમાં હાલવું એના કરતા કોઈક મોઢવાડિયા મેર નું ઘર હોય ને તો રાત વાસો કરી જવા સિંહલી પાદરમાં આવીને પૂછ્યું કોઈ મોટવાડિયા મેર નું ઘર ખરું બહુ સરસ પ્રસંગ છે એ સિંહલી ગામના પાદરમાંથી ઘોડી ચોકમાં આવીને કીધું કે મોઢવાડિયા મેરનું ઘર ખરું એટલે ચોરે બેઠેલો ડાયરો એમાંથી વીસ એકવીસ જુવાનો બેઠા ઉતર્યા કે ઉતરો દરબાર આખું ગામ મોઢવાડિયા મેરનું છે હવે ખામજો ચતુરાય એની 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 રીત જોઈજો તમે ખોડા પકડ્યા લગામ પકડી હાલો બાપુ અમારે ઘેર કોને ત્યાં જવું વીસ જુવાનો એ લગામો પકડી હવે કાઠી દરબારે વિચાર કર્યો કે આને ઘરે જાઉં તો આને ખોટું લાગે આને ઘરે જાઉં તો આને ખોટું લાગે ડાયા માણસે શું રસ્તો કાઢ્યો છે હે બાપા તમારે ઘરે તો આવું પણ મારી ઈચ્છા એવી છે કે જેને ત્યાં ચારણ બારોટ અને કવિઓના ઉતારા હોય ને એને ત્યાં રાયત રોકાવાની ઈચ્છા છે હે એકવીસ જુવાનું લગામ મૂકી દીધી ભાઈ હો હે બાપુ એને ત્યાં ઉતરવું છે તો હા કે એ તો મોઢા મોઢાને ઉતરે છે અને એ તો બાર ગામ ગયા છે હમણાં દેખાતા નથી એમાં કોઈક નજર પડી એ બોલો છોકરો કે રામલા તારે ઘેરી મહેમાન આવ્યા એ દહ બાર વર્ષનો દીકરો આવીને લગામ પકડીને કે હાલો બાપુ અમારે ઘેરે એ ઘેરે મહેમાને લઈ આવ્યો માકીભાઈ મેરાણી મારો પતિ ઘેરે નથી એટલે જરાય મહેમાન ગતિમાં હાથ ના આવે ટોલીઓ પાથરો ગાઈડ નું પાથરી રજાય પાથરી પધારો બાપુ ધન ઘડી અમારા અમારા આંગણા પાવન કર્યા બાપુ લાપસી નું આંધણ મૂક્યું ખડીઓ એક બાજુ મૂકી દીધો ચાકલો નાખ્યો જમવા બહેડ્યા પણ પોતાનો પતિ હાજર નથી જરા ઉણપ ન લાગે એટલે કવિ એમ લખે છે કે મા દીકરાને જમાડે માકીબાઈ મેરાણી કાઠી દરબારને જમાડે બાપુ અમારે ત્યાં કવિઓ આવે ને વાતો બહુ કરે કે અમારે કાઠિયાવાડમાં દૂધ બહુ પીએ દૂધ લેજો અમારે બારોટુ એમ કહે કે અમારે ત્યાં ઘી બહુ ખાય ઘી લેજો આગ્રહ કરી કરી અને જમાડે અને અલગાવાળા કાઠી દરબારને એમ થયું વાહ મૂળું મોઢા વાહ મોઢવાડિયા વાહ તારું જીવન વાહ વાહ તને અડધું અંગ મળ્યું છે બાપ એ વાહકારા નાખતા નાખતા જમી લીધું અને પોતે ડેલી જઈ અને ઉતારે સૂતા હવારમાં દીકરા હાથમાં કંઈક વિવેક કરવો એટલે કીધું માકીબેન ઓલો ખડીયો લાવજો તા ખડીયો આપ્યો જોયું કોથલી રૂપિયાની નહોતી એ તો પેટારો ઉપર પડી રહી હતી વિચાર કર્યો ઓહો ક્યાં ગઈ કાઠિયાણી કીધું કે આમાં સો રૂપિયાની કોથલી નાખી છે

ખર્ચી ખૂટી ગઈ છે મારો ધણી ઘી નથી ને કદાચ મુજાણા હશે એટલે પાસે જઈને શું માકીબેન મેરાણી વિવેક કરે છે બાપુ શું મુંજાડા શું ચિંતા થાય છે તમને દરબાર જવાબ આપે ના બેન કાંઈ ચિંતા નથી ના તો તમને કંઈક ચિંતા જે હોય મને કહો ને ના બેન હું તો વિચાર કરું છું કે રસ્તેથી દ્વારિકા નજીક પડશે તો ના બાપુ તમને જે ચિંતા હોય એ ચિંતા મને ન કયો તો મારા એક ના એક રામલા ના સોગન છે તમને બાપુ મને કયો તમને શું ચિંતા છે શું મરદ બોલ્યો છે દીકરા ના સોગન દીધા ને બાકી બેન સો રૂપિયાની કોથળી આમાં પડી હતી કાઠિયાવાડ તેમાંથી નીકળ્યો ઘણી જગ્યાએ રોકાણો રાત હવે ક્યાં ભૂલી ગયો છે મને યાદ નથી આવતું

તમારા ભાઈ તો બહાર ગામ ગયા તમારે ખડિયામાં મેં સો રૂપિયાની કોથલી જોઈ હતી મને એમ થયું કે બાપુને તો હવારે જરૂર પડી છે અડધી રહે આ મજૂરનો તો પ્રસંગ હાચવી લઉં બાપુ સો રૂપિયાની કોથલી મેં મારા મજૂરને આપીને હું હમણાં લે આવી હો તમને વેપારી પાસે જઈ સો રૂપિયા રાણી સાહેબ લીધા દરજી પાસે ઈજ ક્ષણે કોથલી કરાવી કોથલીમાં રૂપિયા નાખી અને આવી અને માકીબાઈ મેરાણી કાઠી દરબાર ને કોઠલી આપે છે અને આયા વાહે થી કાઠી દરબાર નો દીકરો ઘોડેસવારી કરીન दाखल થાય છે કારણ શું કે દરબાર નીકળી ગયા પછી એના માયે દીકરાને કીધું કે તારા બાપુની કોથલી સો રૂપિયા ની પડી રહી છે પેટારા બાંતું ગમે નથી ગોતીને દે આવી એટલે હવે જ્યાં જાય નથી નીકળી જાય એ આયા રૂબરૂ મળ્યા એટલે કીધું કે બાપુ તમે નીકળી ગયા સો રૂપિયાની કોથલી પેટારો પર પડી દીધી અને મારા બાઈ કીધું હું જ્યાં જાઉં ત્યાંથી તમે નીકળી ગયા મારે ક્યાં જાઉં એક બાજુ દીકરો આમ વાત કરે છે એક બાજુ માકીભાઈ મેરાની માફી માંગે છે અડધી રાતથી હવા સુધી તમારા રૂપિયા વાપર્યા ને બાપુ અમને માફ કરજો એ વખતે કાઠી દરબાર એટલું બોલ્યા છે કે ભગવાન કૃષ્ણ દ્રૌપદી ને આબરૂ રાખીએ મહાભારત કહે છે મહાભારત એમ કે છે કે ભગવાન કૃષ્ણ એ દ્રૌપદી આબરૂ રાખી પણ મારા બરડાની બેન દીકરી ધારે તો કૃષ્ણ આબરૂ રાખી શકે એવી આ ધરતી છે ધન છે બેન દીકરા કીધું કે સો રૂપિયા વધારે મૂક્યા છે મારી માય એ સો રૂપિયા એ સિહલી ગામમાં કાપડાના દીધા માણસ દ્વારિકાની જાત્રે વયો ગયો વાત ઉપર ઘણા વર્ષો વીતી ગયા પણ મેં એવું સાંભળ્યું છે કે હમણાં સુધી સિંહલીના કાઠી દરબારો ભાઈ વાંક્યાના કાઠી દરબારો સિંહલી ગામમાં મામેરા પ્રસંગો વાત પૂરે ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભવ મે તો ગાલો છે વટમાં સંતનો સરવાળો છે વટમાં સંતનો ਵਰਨ ਮੁਬਾਕ ਨਿਬਿਰ ਮੁਬਾਕ ਵਾਰੀ ਜਾਏ ਹੈ ਤਮ ਮੇਰਨਾ ਕੀ ਮੁਗਰ કીધું ભાઈ ડોક્ટર વિરમભાઈ પણ સમગ્ર સૌરાષ્ટ્ર નું ગૌરવ છે ધન્યવાદ છે ધન્યવાદ હું એક કારણ તરીકે બહુ રાજી થઈ અને તમને ધન્યવાદ આપું છું હું તો કવિ નથી નગર હું ઘણું તમારા માટે લખી શકું કારણ કે હું ગાયક છું સુરવીર કા દાતાર હવે તમે સમજી લેજો દાતા હોય સુરવીરે હોય અને ભક્ત હોય ભક્ત હોય દાતા રે હોય સુરવીર હોય એ ત્રણેય એક જ ઘડી એક વસ્તુ હોય તો આ ત્રણેય હોય પણ જમી એ તારું મત તે ગુમાવીશું

કે ચોટલા વાળી પૂછ્યું જઈને ચોકમાં માં બેન કેમ તારો ચોટલો કાળો ચોટલા વાલી અમે પૂછ્યું જઈને ચોકમાં માં બેન કેમ તારો ચોટલો કાળો તો એને શું કીધું ઓલા મૂછું મરડતા એ મરદો ને પૂછજો કેમ બનો તું ચાલો છે જણ <tip> ધર્મા

thank <laughs> you